ચશ્મા લગાવના સર, ક્યા નામ હૈ આપકા?
मैं नहीं बताऊंगा।
તો મેં બતા દૂંગા. મારું નામ છે અલ્પેશ બ્લોગ ઇલેવન. આ બાબલા જેવા તૈયાર થઈને જાય છે બગસરા. ચાર પાંચ કિલોમીટરમાં ગાડી થઈ ગઈ તરસી. બસો રૂપિયા પાઈ દીધું શરબત. શરબત પીધા પછી ગાડી જોરમાં આવી ગઈ. આ છે અમારું અમરેલી જિલ્લાનું ફેમસ ટ્રેક્ટર લે વેચ માટેનું ગામ હામાપુર. સસ્તા અને સારા ટ્રેક્ટર લેવા હામાપુર આવવું પડે વાલા. રોડ ઉપર ગાડી ભાડીને દેવા જ ભાઈ યાદ આવી ગયા.
બોલેરો આવે ને ભાઈ, હારા હારા ઢીલા થઈ જાય.
ગાડી હાકી હાકીને ઢીલા પડી ગયા, તમે આવી ગયા ચા પીવા. એક એક કપ ચા પીને આવી ગયા બગસરા ગામમાં. હામાપુર જેટલું ફેમસ છે એટલું જ ફેમસ છે બગસરા. બગસરામાં બને છે ધાતુના જવેલર. બગસરાની હાકડી બજારમાં મળી એસટી અમારી સલામત સવારી. અમે બગસરા આવ્યા હતા ફોટો ફ્રેમિંગ ની દુકાને. ચાર પાંચ દુકાન રેખડા પછી ડીલ થઈ ગઈ ફાઇનલ. કામ પૂરું કરીને થઈ ગયા હાલતા. માટલા વેચવાનો નવો જુગાડ.
માટલા ઉપર માટલું.
આવા રસ્તામાં કાંઈ માટલું ઘેરે ન પૂગે. નવો રોડ બને ત્યાં આવશું માટલું લેવા. ભગવાન કે દિયામાં પેલા પૂગી જજો ઘેરે, નકર એસી થઈ જાય ચાલુ. This is a તગ્ગો, સાઈડ આપે ને સાઈડ કાપે નહીં. સુરતની બસ ઉપડી ગઈ તે પીગા મોર. ઘેરે પૂગા તો રોહન શું કે છે સાંભળો.